ઘરવાળાને સુખ જોઈને ચોથી મારી યાદ આવે, લાડ લડાવે તું તો તારા ઘરવાળા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, ફરીથી અમારા એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને guys, Bablu, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
આજે કનો બર્થડે?
આજે સ પાર્થનો અમારો બર્થડે.
પાંચનો બર્થડે. પટ્ટુ, ગુડ મોર્નિંગ. અને સંપર્ક કરી મેલ્યું તને જો કરી મેલ્યું બર્થડે છે બર્થડે મેલ્યું.
બધા
તો ગાઈઝ, આજ તો આ પાંચનો બર્થડે, કાલ હતો સીધાનો બર્થડે, એટલે આ તો પાથુનો કેક નહીં કાપવાનું, કારણ કે રાતે ખરી ને કેક લાયા હતા. હું કેવું પાર્થ
લાલ કાલ થઈ ગયું.
સેવો થઈ બતાજી, ઝૂમ કરું થોડું. સો લાલ થયો છે યાર.
પાર્થનો બર્થડે માં સો રૂપિયા નતા દોન મેલા કરી. સો રૂપિયા હું આપણા ઈવાને કે પહેલા હાથે તમારા હાથે દોન કરજો કહેતા હતા. ઈવાના છે બળી મોટી દુકાન થવા તમારે. આ સોની ના છે બમણું આવશે, ભગવાન આલશે. દવાખાન માટે આલ્યા કે
તો કઈ બબલુને ખરો ને, તમે પેલા દુકાન કરીશું સો રૂપિયાનું અને આશીર્વાદ આલ્યા છો, એનાથી મોટી દુકાન બનશે.
વજન
વતન આલી છે, વતન આલી.
વચ્ચે ના
તો કે જો બબલુને પાછો ફરીથી સામે આમ બેસી ગયો છે, કારણ કે આપણે ઉઠ્યા થોડા મોડા.
વહેલા ઉઠવાનું તે
એટલે વહેલા ઉઠ્યો તો હું પણ પાછો હુઈ ગયો એમ ના એમ.
કેવું કા ઉડી જઈશું.
પપ્પા બે વખત ઉઠાડી છે મને
છે.
યાર કે કે ઊભો થાય યાર, સારું પછી તૈયાર થઈ હું કીધું ઊભો થયું છું. એ શીતલા, શું ખાય છે?
છોકરો કાનો સારી
કાળીનો છોકરો પપ્પા ને પાને કાવો છો?
કા છોકરો કાનો ઈકો કાનો બેટા મારે બકુ કરજો, બકુ કરજો બેટી, બકુ કરજો મારી જોડે. ઓ બકુ માય બકુ
હઈ હઈ
માય બ યા.
હઈ હઈ તઈ રહી ગયા.
અને માટી વાળા છો થઈને આયા તા મેલા.
એ તું મેગી બના કે
ના ના, અરે મેગી છે પવન તો આવો નહીં ભાવતો લે. તો પેલા પણ લે.
હાય હાય મોમો, Good morning.
જીલુડી, good morning. Good morning કે લે, બોલ જલ્દી.
ગુડ મોર્નિંગ કે બેટી. રજા કે હા.
એ
હમ મોમાને કે મોમાને કે ભૈરો મારા છે એમ કે છે.
ભયો મારા ચાલ્યા
ઓ
ખેંચી નાખ્યો ભાઈ આ.
ખેંચી ના.
કઈ બનાવો પૌવા.
આઈ આઈ તો ત્યાં કાઈ દે, આઈ ત્યાં કાઈ.
કેળા વાળું કેરા
તો કાંઈ લુગો લેવા જો બબલી લુગો પસંદ કરે, બીજો કોઈ નેસા છે
લાવવાનું છે એટલે લાવવાનું છે એટલે
એમાં કાળું ભાઈ.
મને તો આના પર ઊભી રહી છું આના પર.
હા, એને ચો ઊભી રાખી છે એક દાડો.
દેશી ગાબુ ગાબુ
દેશી છે કાપી છે.
હજી પહેરાય ને પહેલો ટ્રાય કરે ને.
હા, ગોળો મસ્ત પહેરાય નહીં કઈ? હા, ચોખા.
હા, કેવા લાગે છે લ્યા. આમ આમ તો જે ઓય ઓય. ગાડી કોણ લાવી લે? કઈ લઈ આલી? રિક્ષા લાયા? હમ.
બાલો માના ઓ ક્યાં લાગે છે?
હા.
ઓય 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 ઓય
ઓય ઓય ઓય ઓય, બાલ કપા લે આલે છોકરા, બાલ કપા છે.
ઓય.
ઓય, મોઢું કેવું લાગે છે? દૂરની દૂરની દાવ મોઢા એવું લાગે છે મોઢું તો. અલ્યા,
ડુડી ડુડી ડમ ડમ ડુડી ડુડી ડમ ડમ.
કાકા બાલ કાપે છે. પૈસા લાવ્યો તું? પૈસા પૈસા લાવ્યો છું? પૈસા લાવ. પૈસા મારે કાપવાના છે. આ આ મારે કાપવાના છે. આ આ આ મારે કાપવાના છે. મારે કાપવાના. ભાઈ, આ ભાઈ કાપવાના પૂછજે. ભાઈ કે કાપવાના કે છે?
બોયા.
કાપવાના છે. લમ જમ જમ હે. હા,
વન સાઈડ કા બોલતો?
અને મારે દાઢી, મારે દાઢી કરેલી હોય ને, દાઢી કરી તો મારે અને ગાડી પર મારે એક જ્યાંની ગાડી લાવી દો. મને લઈ આલે જેમ છે ગાડી.
ઓવે.
હા, મને લઈ આવી હોય ને. પાછા બે જણા ખરા ફરવા જવું છો કે ફરવા જવું કે મમ્મા ક્યાં જવું છે કે તારી પાસે? હમ બાલ કાપેલી છોકરાને તો. અલ્યા તારી, પછી એક ચોલ્લો કર્યો ને કાળો ઓ ના, પછી નજર લાગે પછી મારે શિયાળો તારને બેટા. તાર કોણ લાવી ગાડી? કોને લઈ આલી? કાળને લઈ આલી? અને પૈસા અને તે બાલ કાપન પૈસા લાવ્યા તો?
ઓ પીપી પીપી. ભાઈ લાયસન.
પૈસા લાવ્યા બેટા તું? જાય તમારે શિયો ખરો ને, રોજ બાલ કપાવે છો ને. હવે કાકા પણ આવે ને તું તાર કાકો કાપેલ છી.
હા,
હમ એ તો કમ્પ્લીટ કરશે, તારા જોવાની જરૂર નહીં.
થોડું રહી ગયું હોય સરખું કરજે બાલ. કેટલા વર્ષનું? બે વર્ષનું થયું ને તાણા બાલ કપાયા.
અને આ જો દસમો તો જો
બે વર્ષે બાલ કાપ્યા ને, કદી બાલ નતા કાપ્યા, જાતે કાપ્યા. એકદમ હમુદી ટોલ કરી દઈશ.
ટોલ કરી છે, ટોલ ટોલી ટોલી હમ
આ થોડો બેહાય એવું થાય પછી નકારે વગા હાલ.
હા, એક જ ક.
વગાડ હતો.
માં ટોન કરે ને.
પણ આપો થોડો.
અલગ અલગ વાગે.
ના, કટ નહીં મારો. કટ મારશો ને તો પછી હલી જાય ને.
અને વાગે કોણી
અંકલજી અંકલ.
કમ્પ્લીટ થઈ ગયું.
હા,
લે તો તારો બહાર હેડો.
અમાય
હે હે બે
છગન પાછું બાલ કાપાના.
બહાર તો થોડો શાંતિ ચડો.
હાલ ભરવાનું ચાલુ કરવા દેજે. આપણે હાલવા દે.
તો ગાઈસ, મંડપ લઈને જો મંડપ વાળા આવી જશે અને બધું ઊભું કરી દીધું છે અને બંધવાનું ચાલુ કરી દીધું છે. આપણે એમાં વડનગરથી ઘેર આવ્યા છે બધું ભરીને. સમય બની જો ખાન ખાન બની. શું કે
પેલા લાગે છે, ખબર છે.
શું તું વહેલા લા લડતા ખાઈએ ભાઈ. ખાવું તારે?
કેવો છો તો?
પાવડર કહા છે, પાવડર કહા છે.
હા,
તો ગાઈસ, જો મંડપ બંધ થઈ ગયો ને આ બાદ રસોડાવાળા આવી ગયા છે એમ તો કાકોને, અને સિરીઝો લગાવી દીધી છે ઘર ઉપર. જો સિરીઝોવાળાએ પેલ બાદ કામકાજ ચાલુ છે. અને મોહનથાળ જો આ બાજુ મોહનથાળ પાડ્યો છે, હજી હરખો કરવાનો બાકી છે. તો ગાઈસ, કમ્પ્લીટ અમે ઢોલીવાળા આવી ગયા છે. આ બાદ મંડપ બંધાઈ ગયો.
હાય ગાઈસ, ગિફ્ટો આપણે આવી ગઈ છે.
પેલું પેલું ફૂલ લાઈટ થોડું હોય,
બધા એમએમડી કરાવવા આવી ગયા જલ્દી.
પચાસ રૂપિયા મના લેવા તો.
લાઈટ થઈ લાઈટ ભલે ચટણી છે પડી મિલી.
હા, ગોટા ખાઈ દે, ચટણી જોઈ નથી તે પડી રે.
ગોડો ગોડો છે આવો ના રહો.
હા, ના ભાઈ.
મારા ઘરનો ઠાકોર હતો બસ. મારો જેડી લાવો લાવો.
હું શું થા લે કપા જા સંજુ જા.
સીધલાન બે ભાઈ બે દે કે સીધા
એ નહીં, ઢોલની રેડી પણ અંદર બીવાય છે.
હમ
સબા બે જતા
સબા ભાઈ બેસી જાઓ.
તું કુવારો ભાઈ નહીં જાય પેલા બે
હા બોલો. ઓવા.
તું ઘડિયાળ
કરી પડી જાય.
હા હા રેડો.
ચાલ.
અલી આ કટકા
કશું ના આવે કોઈ. મેલનજી પચાસ રૂપિયા હેડ મારા. આજે હારવાના નહીં મેં કહો, મારે એકલા ઓલે પચાસ મેલ.
તારી અજવાળ કરતી કેટલા હતી?
તું અસલ માટલી પકડ. સીધી કર.
જો મુરત ચાય તો માટલી કહેવાય.
પેલું મેલી શાક ને આસા. હા, બસ નીકળી જાઓ.
શું છે કરો જશું ઓ તમે? હા, આપણે જાપાની પટ્ટો લાડો નાઠો ભાઈ. એ દુઃખ કાંઈ કોઈ ખતમ નહીં હો.
અને હશે પોથર ઉપર કોક.
ચોકેશી આય ને બે બે છે.
બે હાથ. અમારી અમારી કે બહેણીમાં એની દૂધ છે.
એ આ તો બોય પડે.
મારા નામ તો વધારે કીધું વધારે છે. જાડો. આમ લાડો લાગે છે ને? અરે જસુન બોલાવ, જસુન. નાખો ઈકણ કોક બીજું. મુરત ત્યાં ખાલી ગોદરા પર બેહારો. એ બે જા એટલે મિત્યા એ પાછો તો બે જા. એ નહીં બેહા, એ નહીં બેહા. પોસ હાથ કરીને એને ખવડાવો પેલા. હા, આઠ.
એ માપનું કાઢવું એટલું બધું નહીં.
હા, કમ્પ્લીટ છે.
ખા ખાલે બસ ખબર પડશે.
માપ એને મોઢું આવે છે એટલે માપનું છે.
બધી ખોડ જ ભરી હતી. શું કર્યું?
આ તો તું. આજે હું પોસ પૂરો થવા દે. તન
પાછા તું યા ખવડાય.
ખવડાવી.
પાછું ને ખવડાય.
આમ બધા ખો.
અંદર કર્યું બધી ખોડ ખોડ લાઈ.
ખવડાવી પાછું.
બોક્સ વાગતા તે વખત જબ્બર થતું હતું. જબ્બર વીજળી થતી હતી.
નાટક જ આદત છે ને અમારે. જો પેલા કાકાનું બધું છે.
કઈ અંદર શું
જોવા રોહિત ઠાકોર જોવા.
દેખાતી નહીં.
મને તો બેસતાય નહીં ફાવતું.
કહીએ. હા, અમે જઈએ છીએ રોહિત ઠાકોર જોવા જવા.
તમે મારા જોવા બેઠા છો.
બે જેવો લાગે.
જોવા
જોવા ઓય બંકો આવે, બંકો.
દેખાય હોય તેને ડાયરેક્ટ આમ તો.
આઈ આઈ ભાઈઓની ભાઈબંધી આવે અમુ મંદી જોડી જોમી સુદામા કાનુડાના જેવી.